ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે એક ખાસ ગણેશ મહોત્સવની વાત કરીશું, જેમાં પોરબંદરમાં બે રિક્ષા ચાલક મિત્રોએ 3 દાયકા પહેલા નાના પાયે શરૂ કરેલ ગણેશ ઉત્સવમાં આજે મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. પોરબંદરના શીતળા ચોક વિસ્તારમાં રિક્ષા સ્ટેન્ડ નજીક 3 દાયકાથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. 3 દાયકા પૂર્વે બે રિક્ષા ચાલક મિત્રો હરીશભાઈ લાધાભાઈ બાદરશાહી અને ચંદ્રેશભાઈ ભીખુભાઈ ટોડરમલ દ્વારા રૂપિયા 25-25નો ફાળો ઉઘરાવી ગણેશ ઉત્સવનું નાના પાયે શરૂઆત કરી હતી. આજે આ ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને એક દાયકાથી તેઓ માત્ર ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની જ સ્થાપના કરે છે અને દર વર્ષે પ્રતિમામાં પણ અનેક નવતર આકર્ષણ હોય છે.
ચંદ્રેશ કપૂર ટોડરમલ મારું નામ છે. અમે 33 વર્ષથી આ ગણપતિની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ. અમે બોમ્બેથી આ બધી જોઈને અહીંયા ચાલુ કર્યું. અમારી આગળ પહેલાં અમે એને સહી ચોકમાં કર્યો હતો અમારા ગ્રુપે. પછી અહીંયાથી નોખા થયા ને એટલે અમે અહીંયા આવી ગયા શીતલાએ. એટલે અત્યારે જે અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવ્યા છે, ટીશ્યુ પેપરની બનાવ્યા છે. અત્યારે 10 વર્ષથી અમે ટીશ્યુ પેપરની મૂર્તિ બનાવી છે.
આ વખતે શું વિશેષતા મૂર્તિની? કેટલા ફૂટની છે અને કઈ રીતે કેટલા સમયમાં બની?
અમને 6-7 મહિના લાગે મૂર્તિ બનાવતા.
આ વખતે ખાસ નવીન શું છે મૂર્તિમાં ખાસ?
મૂર્તિમાં ખાસ નવીન છે કે કનૈયાના સ્વરૂપમાં અમે મૂર્તિ રખાવી. એના માટે છે ને અમે નીચે એક હાંડી રખાવી માખણની ને મોરલી રખાવી, પણ સ્વરૂપ તો ગણેશનો જ રાખ્યો એમ.
મારું નામ હરીશ લાધા બાદર સાહેબ.
આ ગણેશ સ્થાપના ક્યારે થઈ? કેટલા વર્ષોથી આવે?
29-30 વર્ષ થઈ ગયા.
સ્થાપના કોણે કરી ને કઈ રીતે સ્થાપના કરવાનો વિચાર આવ્યો છે?
અમે છે ને પેલા ગણપતિનો ફોટો રાખ્યો, પછી વાવતા લીધા, વાવતા લઈ રોડ પર 25-25 રૂપિયા ઉઘરાવીને બધું કર્યું.
બોમ્બે ગયા હતા.
આજે મોટી સંખ્યામાં ભક્તો આ ઉત્સવમાં જોડાય અને ધન્યતાનો અનુભવ કરે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.